અલા રોશની,
હા બોલો,
હવે આ અને radha, આ તું અંદરથી ખુરશી લઈને આવ.
શું કામ છે?
હવે મહેમાન આવે છે, જોવા આવ્યા અને આ પોગવા આવ્યા છે. આ ખટલો બટલો ઠાળો, ખટલો બટલો ઠાળો અને આ બેહો, મહેમાન હવે આવતા જશે.
તમે બેસો.
હવે હાલ હાલ, મોડું થઈ ગયું, ઘરે આખું લાગે છે આનું.
હા, આવી ગયું, જો અહીંયા જ છે હવે.
હે રામ રામ.
લે રામ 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 રામ. આવો મહેમાન, આવો મહેમાન, આવો મહેમાન. હા બેહો બેહો તમે અહીંયા.
હા હા, બેહું ભાઈ, કાંઈ વાંધો નહીં, બેહું લે.
હા હા, અહીંયા નહીં, આનપા બેહો, આ બાજુ બેહો.
એટલે પણ તમે બેહવાનું કીધું, મારે બેહવું ખરું ને.
હા હા, ના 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 ના, બેહો તમ તારે. ન્યા અહીંયા વશમાં તો ફાડ હું મારી.
કાંઈ વાંધો, હા હા, કાંઈ વાંધો નહીં, મારો તમે ફાડ.
હા હા
તમે આ બસ બે જણ કે
બે જાય બે, ભલે ઊભી રહેશે.
હા, બેહો બેહો તમ તારે.
હા હા, બેઠા જ છી બાપા.
તે હવે તમને વાત કહું
હા
કે અમે આવ્યા છીએ અહીંયા,
ભલે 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 આવ્યા, ભલે આવ્યા તમ તારે.
અમે જોવા આવ્યા છીએ.
જોવા આવ્યા છો?
હા હા,
હા તે વાંધો ને, ભલે જોવા આવ્યા તમ તારે.
હવે તમારે દીકરો કે મારો દીકરો ઉંમર થાય એટલે આપણે જવું જ પડે.
હા હગાઈ તો કરવી જ પડે.
હા હા, સારું સારું.
હા એમ ભલે આવ્યા તમ તારે.
તે પણ આ તમારી છોકરીના સંસ્કાર બહુ સારા લાગે છે.
હા
આ જો ને કેવું પહેર્યું છે, હું પૂછું છું તમને,
પણ એ તમે જે કયો એ નથી.
હોય નહીં તો કયું છે તો?
હા હવે આ રહ્યા ને એ તો મારા ઘરના છે, બાકી મારી છોકરી તો આ છે.
હા, તમારા ઘરના આવા?
હા આ રહ્યા એ મારા ઘરના છે,
એટલે ભાઈ હોય તે તમે રૂપિયા ટકા વાળા છો એટલે કદાચ હોય તે.
પણ એમાં તમને સમજણ નહીં પડે એટલે હું તમને ટપો પાડું.
હા, તો પાડો ને ટપો.
કારણ કે આ બૈરું મારે રહ્યું ને એ આયનું નથી.
હા, ક્યાંનું મૂંગું છે?
આ બૈરું એ ક્યાંનું મર્યું એમ નો તમારથી બોલાય.
હા હારું, કાંઈ વાંધો નહીં.
શાંતિ રાખો ને વાત તો સાંભળો, ક્યાંક આવ્યા હોય ત્યારે.
હા એમ આ બૈરું રહ્યું એ મારે વિદેશનું છે.
હોય ને વિદેશનું છે.
હા આ બૈરું રહ્યું ને એ મારે વિદેશનું છે. અને આ દીકરીનો જલમ આ ગામડિયામાં આવીને થયો એટલે એ હાડી ને એવું પહેરે, દેશી પહેરવા.
હા, દેશી પહેરવા, દેશી પહેરવા.
આપણે ગામડિયામાં તો આવો પહેરવા હોય.
એટલે ભાઈ મેં તો આ આ પેલું એલું જોયું આવડું.
ના ના, આ વિદેશમાં શું આવા કટપટિયા જ પહેરે.
હા હા, એ તો બરોબર, એમાં કાંઈ વાંધો નહીં.
હા એટલે વિદેશમાં એવા પહેરે કટપટિયા.
એટલે પણ આમ તો બાકી વિદેશના એમ છે હો આમ.
હા હેને
અરે આમ મેં તો આ પેલું વહેલું જોયું.
ના ના, તમે તો જોવો.
હા, છે બધા સારા હો.
હા હા, હમાય જોવો તમ તારે.
એટલે પણ તમે ક્યાં અને આ ક્યાં, કેટલો આસમાનનો ફેર છે.
પણ એવું તો છે, હોય જ ને ભલામણ.
અને વિદેશનો હોય ભાઈ, વિદેશ
અને હોય ભલામણ. અને મારી પાસે ક્યાં રૂપિયાનો તૂટો છે.
એટલે તમે આવું લાયા છો.
હા બરોબર.
હા બરોબર, રેડી રેડી. તો અમે આ હાટું આયા છે.
હા એટલે એ હાટું ભલે આવ્યા, પણ તમે આઈન પા થોડાક રહ્યો.
આયા બેહીને વાત કરો તમે.
એટલે પણ હું આ બેહું છું, હરખો બેહું.
હા એમ પણ બેહું તો આયા મરો બેહો ને ન્યા શું તમારા બાપે નાખ્યો છે?
એટલે હું શું કહું કહું છું, અમે જોવા આવ્યા છીએ.
એટલે જોવા આવ્યા એ બરોબર, પણ તમારો છોકરો શું નમાય છે?
હા, હે નમાલો નથી
એટલે એટલે નમાલો નહીં, એમ કે શું ઈ કમાય છે?
કેને હું કમાય, હું ધંધો કરે છે?
અરે મોટી ફેક્ટરી છે અમાર ઘરની, ચાંદીની.
હા હા, સાંજીની ફેક્ટરી.
હા
સાંજી કામ હાલે, સાંજી કામ.
ચાંદીની ફેક્ટરી.
હા,
હારું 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 બાપા, હારું બાપા, તો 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 હારું લ્યો કેવાય.
એટલે સાંજીનું કામ કરતો એ કઈ મોળો ન હોય.
ના ના, એમાં કાંઈ ઘટે જ નહીં.
હા હા,
ઈ પાછું અમાર પોતાનું હો, કોઈનું કરવાનું તો નહીં જ. અમારી નીચે પચાસ જણા કામ કરે, મારા છોકરા નીચે.
હો,
અને પાછું આમાં એમાં કઈ વાંધો નથી. એટલે આ આ જોડીમાં થઈ જાય, આ જોડીમાં થઈ જાય.
એટલે કયું જોડીને થઈ જાય?
આની વાત કરું છું ને આની વાત કરું છું.
હવે ઈ તો મારા ઘરના છે.
એટલે હારા ભૂલી ગયો હું તો.
તમે જોઈને તો વાત કરો, હું ભૂલી જ ગયા.
એ બોલવામાં ધ્યાન રાખો, કાંઈક ઓલા દેતા હશે ને તોય નહીં દે.
તું મૂંગો મનને ભાઈ, કઈક હાલી હાલવા દે ને, વયસમાં ક્યાં તું ડબકા મારે?
હા, પણ હું તારી જ વાત કરું છું. તારે પણ ભારે તડા મારે હગાઈ કરવાનો. કાંઈક ઘડીક ઊભી તો મર તું, કાંઈક મને કાંઈક પૂછવા તો દે ઈને.
મમ્મી,
બે હો ને ભાઈ, તમે દીકરી તો એમ હતી.
એમ નહીં, પણ આ ચાંદીનું કામ કરે તો તો તમે સોનાનું કામ કરતા હશો ને?
ના, હું તો ખેતીનું કામ કરું છું, એ સાંજીનું કામ કરે છે, આ ઘર કામ કરે છે, ખાઈ પીને રોટલા શાક બધું કરી નાખે.
હા, કઈ કામ તમારા ઘરે બીજાને કઈ કામ નહીં કરવું પડતું હોય ને?
નહીં કામ તો અમારે.
કાંઈ નહીં, ઘરે તો કામવાળા આવે છે, ભલે અમે વાડીમાં રહી તોય તે
તો તો સારું કહેવાય હો, કામ વાળા આવતા હોય.
કાંઈ ઘટતું નથી અમાર ઘરે. તમારી છોકરી આવે તો.
અને તમે જો અમારા ઘરે આવો ને તમારે કાંઈ કામ નહીં કરવાનું, તમ તાર તમારું કાંઈ મૂંઝાવાનું નહીં તમ તારે.
પંપ તું મૂકવા મારી ઈને નીચે લઈ જવાની ઘરે.
પણ એમ નહીં, ચારક ચા પાણી પીવા જવાનું ન થાય એમ કે છે ઈ કઈ.
હા હા, તમારી વાત સાચી.
હા તે ઈમ ઈમ હું ક્યાં ના પાડું છું?
હા, એમ જ કહેવા માંગે.
એટલે મારે છે ને ભાઈ ભૂલ એવી થઈ જાય છે કે આ આ તમારું ઘરનું માણસ, આ તમારી દીકરી, મારે ઈ વેમમાં છું.
ઓ કાકી,
ઈ વેમ નો રાખશો, નકર આ મુંડો રહ્યો ઈ ફૂટી જાય.
એ બાપુ,
હા કાંઈ
હા,
લગ્ન મારા કરવાના છે.
તે હું ક્યાં કહું છું બટા, મારે કરવા છે એમ તારા જ કરવા છે લગન. ઊભી નથી રહી એકથી હડો થા જેવી. પપ્પા મારું છું, પપ્પા મારું, પણ તારું તું તો આ માર, આ માર, તું તો
એટલે પણ
એ તમે અહીંયા રહેો ને.
આ માર ઘડી. તમે અહીંયા જોવા આવ્યા છો કે મને અહીંયા મગજ ખાલી કરવા આવ્યા છો કે ખબર નથી પડતી મને?
મારો મારો બેટો પડખા જવા લેતો ને કેવી હાશ છે એની માને.
એ
એટલે એની
પડખે ક્યાંથી જવા દે, વિદેશથી લાવ્યો છો હું.
હા હા ભલે લાયા.
એ તમે ટાઢા પડો, ટાઢા પડો. હવે ઈ કાંઈ અમથા પડખે નથી આવતા. હવે વેવાય વેલા થાતા હોય તો થોડુંક ભીડ મેળ તો થાવો જોઈએ ને.
હા હા બસ બસ,
હા બસ, હા, રામ રામ કરતા હોય.
તા તો ભીડ મેળાય મારી હારે કરીને ભીડ મેળાય.
પણ આ હરખું પોતડું તો રાખો.
હા, શું કહો છો?
તમને હું કહું છું કે તમારા સંડાસ બાથરૂમ ખરું કઈ?
હોય હોય અમારે
એટલે હું એમ કે કઈ બાજુ છે?
એટલે આવ્યા ઈ ભેગું ભાગવું છે તમારે.
એટલે ભાઈ આનું કઈ થોડું ધાર્યું રે. હાલો કઈક ઘડીક રાખો એમને.
હા, ઘડી હેઠા મરો બેહો
હા
પછી.
બા, મારી વાત કરો ને.
હા પણ વાત તો કરું છું.
જો છોકરી કેટલી ડાય છે, છોકરી તો આને બહુ જ ગમે છે.
હા, પછી આપણે આ શોખથી બેહાડવાનું જ છે.
પણ ક્યારે બેહાડશો? પણ
હમણાં બેહાડ દો, આમાં શું વાર લાગે?
પણ મેન વાત તો કરતા નથી આવ્યા.
આમ જો, અમાર છોકરીને તમારા ઘરે બહુ કામ તો નહીં કરવું પડે ને?
નહીં, તમારે જરી કઈ નહીં કામ કરવાનું તમ તારે.
જરાય નહીં?
હા, જરાય તમારે કામ નહીં કરવાનું.
પણ થોડા થોડા બે મોઢા શેટા મરો રાખો, થૂક ઉડાડશો.
હા, એ તો અમીરસના સાંટા કહેવાય.
એ બા, મમ્મી બધું પૂછે છે એમને.
હા હા હા, ભલ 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 પૂછે તું તું સાની મની ઊભી રે કડે.
એટલે આ ભટભટિયું છે શું ભડભડ કરે?
મમ્મી કોને પપ્પાને?
હવે છે ને એ તમે બધી વાતચીત કરો, કારણ કે અહીંયા મારી દીકરી અને મારા ઘરના અહીંયા વિદેશના બેઠા છે, મારે બે નંબરમાં જવું પડશે.
હા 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 હા, તમે ઈ જ વાટ જોવો છો કે તમે અહીંથી જાઓ ને બે નંબર ઈ આવો જાઓ.
હા હા, એટલે હું બહાર જતો હોઉં અને હું તરત પાછો આવું, ત્યાં તમે બધી વાતચીત ગોઠવીને રાખો.
અરે પાકી કરી નાખો વાત.
હો હા, એમ હું આવીને તમ તાર ઘડીક બેસી, અત્યારે નહીં, અત્યારે બીજી વાત નહીં થાય.
હા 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 હા, તમે જાઓ તમ તારે, મારું શોખ છું અહીંયા બેહાડી દઉં.
હા
બેસ બટા.
આ હું શું કહું છું, બધી વાતચીત
સમજો, તમને વાત કહું? હા ભાઈ ને બેરી ગુડર.
મમ્મી, બધી વાત કરી પૂછી લેજો. હો.
અરે બધું પૂછી લો બટા, કાંઈ બાકી ન રાખો.
હવે તમને હું કહું છું, જે મારો છોકરો છે ને, તમારે ઊભા ઊભા રાંધવાનું.
હં,
ગેસ છે અમારે ડબલ ચૂલા વાળો,
તમારે ગેસ છે તો તો અમારે અહીંયા આવીને ઊભા ઊભા જ રાંધવાનું કા?
તમારે કોઈ જાતની ચિંતા નહીં કરવાની તમ તારો.
ના ના, અમે મા દીકરી કોઈ ચિંતા કરી જ નહીં.
હા, અને છે ને આ બધું તમારા હાથમાં છે. હટ હટ તમે આમ ચાવી એવી ભરો ને હટ થઈ જાય, પછી મોડું ન થાય એમ હું કહું છું.
એ તમે ઉપાધિ કરો માં, આમાં હે ને એ તમારા છોકરાનું ને બધાયનું પાકું થઈ જાય છે.
હા હા
પપ્પા ક્યાં ગયા છે મમ્મી?
તારા પપ્પા જ્યાં બહાર જવા, હમણાં આવશે. એટલે છે ને આમાં બધું આપણે નક્કી જ કરી નાખવાનું.
હા હા હા, પછી નક્કી કરી નાખ, મોડું કઈ કરવું નથી.
અરે
અને આ બધું તમારા હાથમાં છે.
હા, શું બધું મારા હાથમાં જ છે ને, તો મને શેની ઉપાધિ હોય કા બટા?
હા, અને છે ને,
એટલે આ તમારી છોકરીની વાત કરી છે હો.
અને જે તમારા મમ્મી રહ્યા ને એ એ ભલે વાત કરે, તમે વાત કરો, તમ તો તમારે આમ કોઈ જાતનું મૂંઝાવાનું જ નહીં.
આ ઊભો મત, ઊભો મત, ઊભો મત.
એટલે પણ શું,
આ શું, આ બધું શું છે? આમ તું આ હગાઈ કરવા આવ્યો છો કે મારા બૈરાને લેવા?
એટલે આને હડકાયું કૂતરું કર્યું, આને હડકાયું કર્યું. એટલે તારામાં
બસ બરોબર. આ કઈ છે? તું તો મારી વાવ છો, ઊભી મારી, તું ઊભી માર.
એટલે પણ શું છે ઊભી એટલે પણ આ એટલે પણ મારો પગ ભાંગી નાખશે.
અરે તું આવ્યો દીકરો કે છે ઊભો મત, ભાગ, મારું ઘર છોડીને જવા દે, મારું ઘર છોડીને જવા દે.
એટલે હા હતો રે કાંઈ તમ તારે કાંઈ તમારું ઘર નહીં
પપ્પા તારે.
અરે તારો પણ તું તો શેતી મર, તારે નથી આર્ય મરવાનું.
થઈ જાય. પણ શું થાય છે? પણ
આમ અરે ગમાલ્યો મરે છે.
પણ એટલે એને ગમે છે. ઓ બાપા, ભારે કરી ભારે કરી.
અરે એને મારો માં રહેવા દ્યો, પણ તમે એને મારો માં તમારા ભાઈને.
મારો મારો મારો
અરે અરે પણ તમને કહું, તમે કા સમજતા નથી?
અરે અરે આ તો હાલ ઊભો હાલ ઊભી થા,
આમ આવો.
મારે મારે હામું દાંત કાઢે હવે.
ઊભી થા તું. હવે દાતારીઓ દીકરો થા.
ઓય ઓય બાપ,
હલે શડાળી, હલે શડાળી. હાલ.
કરી તો આ બાપુ જ્યારે હોય ને ત્યારે મારો લગ્ન આવી રીતના જ અટકાઈ દે છે.
પણ તો એમાં હું શું કરું બટા?
અરે આ ડેટકો આય પાછો મુવો. ઊભો મર, ઊભો મર તું.
એટલે પણ તને હું
ચાલ ચાલ,
મારો બેટો આટી ગયો, મને આટી ગયો.
હાલ હાલ, તું ઘરમાં મર, ઘરમાં મર, હાલ ઘરમાં મર, હાલ હાલ. શું તું કહેસ? તું શું કહેસ?
મારું હું
શું તારું શું? તારી હાટું મેં મુહૂર્તો ગોત્યો છે. હાલ ઘરમાં જા, હાલ હાલ ઉઠ, હાલ મમેલની હાલ.
મમ્મી, મમ્મી, આ પપ્પા આવું કરતા હોય છે
અને પપ્પાની દીકરી ક્યાં થાસ?
તો તમે.
અરે તારી દાકીનો હજે પાછો શીરકી બોલાવે.